15 વર્ષની વયે સાવકા પિતા દ્વારા યૌન શોષણનો ભોગ બનેલી 27 વર્ષીય યુવતીનો બીભત્સ વિડીયો 12 વર્ષ બાદ ફરી દીકરીને મોકલી અઘટિત માંગણી કરી હતી.
પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે ગતરોજ કાપોદ્રા પોલીસ મથકે 28 વર્ષીય યુવતી તેના પતિ સાથે ફરિયાદ નોંધાવવા પહોંચી હતી. પોતે સગીર વયની હતી ત્યારે સાવકા પિતા દ્વારા જ યૌન શોષણનો ભોગ બની હોવાની ચોંકાવનારી ફરિયાદ કરવા આવેલી યુવતીએ જણાવ્યું હતું કે તે સમયે પોતાની સાથે થયેલા દુષ્કર્મની યાતનામાંથી માંડ બહાર આવી હતી અને લગ્ન કરી ફરી પારિવારિક જીવનમાં આગળ વધવાની કોશિશ કરી હતી, પરંતુ 12 વર્ષ બાદ હવસખોર સાવકા પિતાએ ફરી પોત પ્રકાશ્યું હતું. 2009માં પિતાનું અવસાન થતાં માતાએ સમાજના જ યુવક સાથે 2012માં બીજા લગ્ન કર્યા હતા. તો 2013માં માતા બહાર હતી ત્યારે સાવકા પિતાએ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે તે સમયે માતાને ફરિયાદ કરતા પિતા બંનેને રાજસ્થાન મામાને ત્યાં મૂકી આવ્યા હતા. થોડા સમય બાદ યુવતીએ કાપોદ્રા વિસ્તારમાં જ રહેતા સમાજના યુવક સાથે લગ્ન કર્યા હતા અને એક સંતાનની માતા પણ બની હતી. તો થોડા દિવસ પહેલા જ સાવકા પિતા આવ્યા હતા અને બીભત્સ માંગણી કરી હતી. યુવતીએ તેને ધમકાવી હાંકી કાઢતા 18મીએ અજાણ્યા નંબર ઉપરથી "હું તને તારી ઓકાત બતાવી દઈશ" તેવો મેસેજ આવ્યો હતો. આ નંબર ધારકની ડીપીમાં યુવતીને નગ્ન ફોટો હતો. તો થોડા સમય બાદ આ યુવતીનો 21 સેકન્ડનો અશ્લીલ વિડીયો મોકલવામાં આવતા સાવકા પિતાનું જ કૃત્ય હોવાનું જાણી ગયેલી યુવતીએ પતિને સમગ્ર હકીકત જણાવતા તેની સાથે કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ કરવા આવ્યો હતો. કાપોદ્રા પોલીસે ગુનો નોંધવાની સાથે જ રાજસ્થાન બોર્ડર ઉપરથી આરોપી પિતાને ઝડપી લીધો હતો. ઇન્સ્પેક્ટર MR સોલંકીએ વધુ તપાસ કરી રહ્યા છે.
परसों कापोद्रा पुलिस स्टेशन में एक फरियादी बहन आई और उसने ऐसा बोला कि 2013 में उनके जो सौतेले बाप हैं, जो स्टेप फादर या साबका पिता बोलते हैं, उन्होंने उनसे बलजबरी से उनके साथ शारीरिक संबंध बनाया और ये जो संबंध बनाया उसका एक वीडियो उतार लिया और इस वीडियो को लेके वो बार बार उसको धमकाते थे इस लड़की को और उसके बार बार शारीरिक संबंध भी बनाया कई बार और इसको वीडियो को वायरल करने की धमकी भी दे रहे थे उसको और व्हाट्सएप पे वन टाइम सीन करके वीडियो करके उसको भेजते थे और उसको धमकाते थे। तो इस मामले में काफ़ी गंभीरता था और इस मामले की गंभीरता को समझते हुए हमने तुरंत ही IPC, POCSO act और IT act के तहत इसमें तुरंत फरियाद दाखिल की और PI Solanki और PSI Vaghela ने इस पर तुरंत टीम बनाई और रात को ही हमें पता चला टेक्निकल वर्कआउट करके कि राजस्थान में जो इसका सौतेला बाप है यहाँ वहाँ पे राजस्थान में अभी ये प्रेजेंटली है। तो रातों रात हमने वहाँ पे टीम भेजी और विदिन 12 आवर्स हमने इसको राजस्थान से पकड़ के हम यहाँ पे ले आए और आगे कार्रवाई हम इसमें कर रहे हैं।